નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Education Everyday ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CET પરીક્ષા, ધોરણ પાંચમાં જે CET પરીક્ષા લેવામાં આવનાર છે, આ પરીક્ષામાં પર્યાવરણ વિષયમાંથી કયા કયા પ્રશ્નો જે અગત્યના છે તેની આપણે ચર્ચા કરતા હતા, અભ્યાસ કરતા હતા. તો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. પ્રશ્ન નંબર એકત્રીસ, હું ત્રણના ઝુમખામાં જોવા મળતું પર્ણ છું. વિદ્યાર્થી મિત્રો, એવું કયું પર્ણ છે જે ત્રણના ઝુમખામાં જોવા મળે છે? તો આપણને નીચે ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ બીલી, ઓપ્શન બી ગુલાબ, ઓપ્શન સી બારમાસી અને ઓપ્શન ડી લીમડો. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી વનસ્પતિ તમે જોઈ જ હશે, તો તમને તરત ખ્યાલ આવી જાય કે ગુલાબ, બારમાસી અને લીમડાના જે પર્ણ છે એ ત્રણના ઝુમખામાં જોવા મળતું નથી, પરંતુ બીલીનું પર્ણ જે ત્રણના ઝુમખામાં જોવા મળે છે. એટલા માટે પ્રશ્ન એકત્રીસનો આપણો સાચો જવાબ છે બીલી. ત્યારબાદ પ્રશ્ન નંબર બત્રીસ, બગીચામાં શું ના હોય? વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે બગીચામાં શું ના હોય? તો ઓપ્શન જોઈએ. એ કચરાપેટી, બી કબાટ, સી ફૂલ અને ડી લપસણી. તો તમે બગીચામાં ફરવા ગયા હો, બગીચો જોયો હોય એટલે તમને ખબર જ પડી જાય કે બગીચામાં કચરાપેટી તો હોય જ, ફૂલ પણ હોય અને નાના બાળકોને રમવા માટેની લપસણી પણ હોય. પરંતુ કબાટ એ તો ઘરમાં હોય, ઓફિસમાં હોય, બગીચામાં ન હોય. એટલા માટે પ્રશ્ન નંબર બત્રીસનો સાચો જવાબ છે ઓપ્શન બી કબાટ. ત્યારબાદ પ્રશ્ન નંબર તેત્રીસ, મારા પાનનો ઉપયોગ તોરણ બનાવવા થાય છે. તો કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ તોરણ બનાવવા થાય છે? તો નીચે ચાર ઓપ્શન આપેલા છે, ચાલો જોઈએ. ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી જાસૂદ, ઓપ્શન સી આસોપાલવ અને ઓપ્શન ડી ગુલાબ. તો વિદ્યાર્થી મિત્રો, લીમડો, જાસૂદ કે ગુલાબના પાનનો ઉપયોગ તોરણ બનાવવા માટે થતો નથી, પરંતુ જો આપણા ઘરે કોઈ પ્રસંગ હોય, શુભ પ્રસંગ હોય, તો આસોપાલવના જે પાંદડા છે તેનો ઉપયોગ તોરણ બનાવવામાં થાય છે. એટલા માટે પ્રશ્ન નંબર તેત્રીસનો સાચો જવાબ છે ઓપ્શન સી આસોપાલવ.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચોત્રીસ, નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂરિયાત નથી? જો પાણીની જરૂરિયાત નથી એવી ક્રિયા આપણે શોધવાની છે. ચાલો નીચે ઓપ્શન જોઈએ. ઓપ્શન એ નહાવામાં, ઓપ્શન બી કપડાં ધોવામાં, ઓપ્શન સી રમવામાં અને ઓપ્શન ડી વૃક્ષો ઉગાડવામાં. તો વિદ્યાર્થી મિત્રો, નહાવામાં તો પાણીની જરૂર પડે, કપડાં ધોવામાં પણ પાણીની જરૂર પડે, વૃક્ષોને ઉગાડવામાં પણ પાણીની જરૂર પડે, પરંતુ રમવામાં પાણીની જરૂરિયાત નથી. એટલા માટે પ્રશ્ન નંબર ચોત્રીસનો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રમવામાં. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંત્રીસ, નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે? જો અહીંયા પાણીની જરૂરિયાત નથી એવું પૂછ્યું હતું, પરંતુ પ્રશ્ન નંબર પાંત્રીસમાં કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે એવું પૂછવામાં આવ્યું છે આપણને. તો ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ગાવામાં, ઓપ્શન બી રમવામાં, ઓપ્શન સી પીવામાં અને ઓપ્શન ડી લખવામાં. તો વિદ્યાર્થી મિત્રો, ગીત ગાવામાં, રમવામાં કે પછી કંઈક લખવામાં આપણને પાણીની જરૂર પડતી નથી, પરંતુ પાણી પીવામાં એ તો પાણીની જરૂર પડે જ તે, બરોબર? તો પ્રશ્ન નંબર પાંત્રીસનો સાચો જવાબ છે ઓપ્શન સી પીવામાં. ત્યારબાદ પ્રશ્ન નંબર છત્રીસ, કઈ ક્રિયામાં સૌથી વધુ પાણી વપરાય છે? એવી કઈ ક્રિયા છે જેમાં સૌથી વધુ પાણીનો ઉપયોગ થાય છે, સૌથી વધુ પાણી વપરાય છે? ચાલો જોઈએ ઓપ્શન. ઓપ્શન એ ખેતીમાં, ઓપ્શન બી નાહવામાં, ઓપ્શન સી પીવા માટે અને ઓપ્શન ડી કપડાં ધોવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, નાહવા માટે, પીવા માટે કે કપડાં ધોવા માટે જેટલું પાણી વપરાય છે એની કરતાં ખેતીમાં એટલે કે ખેતીકામમાં પાણીની સૌથી વધુ જરૂર પડે છે. એટલા માટે પ્રશ્ન નંબર છત્રીસનો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ખેતીમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર સાડત્રીસ, પાણી ક્યાંથી મળે છે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એ વરસાદથી, ઓપ્શન બી વાવાઝોડાથી, ઓપ્શન સી ભૂકંપથી કે ઓપ્શન ડી જ્વાળામુખીથી. વિદ્યાર્થી મિત્રો, આ તો એકદમ સરળ પ્રશ્ન છે કે પાણી વાવાઝોડાથી, ભૂકંપથી કે જ્વાળામુખીથી મળતું નથી, પરંતુ સૌથી વધારે પાણી આપણને વરસાદથી મળે છે. એટલા માટે પ્રશ્ન નંબર સાડત્રીસનો સાચો જવાબ છે ઓપ્શન એ વરસાદથી. ત્યારબાદ પ્રશ્ન નંબર આડત્રીસ, ઘરમાં પાણીના સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? આપણે આપણા ઘરમાં પાણીનો સંગ્રહ કરતા હઈશું તો એમાં કઈ વસ્તુ વાપરવામાં નથી આવતી? પાણીનો સંગ્રહ કરવા માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? અથવા તો પાણીનો સંગ્રહ કરવા માટે જે વસ્તુ હોય છે એ અહીંયા આપેલી છે. ઓપ્શનમાં જોઈએ તો માટલું, ટાંકી, ડેમ ને કબાટ. તો માટલામાં પાણીનો સંગ્રહ થઈ શકે, ટાંકીમાં થઈ શકે, ડેમમાં પણ થઈ શકે, પરંતુ કબાટમાં પાણીનો સંગ્રહ થઈ શકતો નથી. આમાં પૂછ્યું છે ઘરમાં પાણીના સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી, બરોબર? તો માટલું, ટાંકી એ આપણા ઘરમાં હોય છે, ડેમ આપણા ઘરમાં હોતો નથી, પણ પાણીનો મોટો ટાંકો હોઈ શકે, પણ ડેમ અલગ પૂછી નાખ્યું છે. પરંતુ અહીંયા પણ ઓપ્શન જોઈએ તો કબાટ છે, બરોબર? એ કબાટમાં આપણે પાણી પાણી ભરી શકતા નથી, એટલા માટે સાચો ઓપ્શન કબાટ આવે. જો કે ઓપ્શન ડેમ આપ્યો છે તો પણ તમારે સમજી વિચારીને જવાબ લખવાનો. ભલે પ્રશ્ન એવો પૂછ્યો કે ઘરમાં પાણીના સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી, તો આપણે ઓપ્શન જોઈએ તો આપણે સમજી વિચારીને તમને મૂંઝવવા માટે આવા ઓપ્શન આપશે, પરંતુ તમારે વિચારવાનું કે આમાં પાણીનો તો સંગ્રહ થાય જ છે, એટલા માટે ઓપ્શન ખાસ વિચારવાના, સમજવાના અને પછી જ એનો જવાબ આપવાનો. તો પ્રશ્ન નંબર આડત્રીસનો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કબાટ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.